નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ લલિત સોલંકી છે. હું એગ્રીસિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી આપ સબ ખેડૂત મિત્રોનું હાર્- હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના ઈશ્વરીય ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છે. તેને મગફળીનું વાવેતર કરેલું છે અને મગફળીમાં આપણી એગ્રીસિયા કંપનીની રીપ્રાઇમ અને પ્રોએમિન આ બંને પ્રોડક્ટનું એને ઉપયોગ કરેલો છે. તો ખેડૂતને પૂછીએ કે તેને કેવું રિઝલ્ટ મળ્યું. પેલા આપણે એનો પરિચય મેળવ્યો. તમારું નામ?
મારું નામ દિનેશભાઈ લાખાભાઈ વિંજુડા, ગામ ઈશ્વરિયા,
અ, ઈશ્વરિયા ગામ, તાલુકો કુતિયાણા.
તાલુકો Kutiyana.
Mobile number?
Mobile number ચોરાણું જીરો એંસી ચોરાસી સાત ચુમ્મોતેર.
બરોબર. હવે તમે આ આપણી રીપ્રાઇમ ને પ્રોએમિનનો ઉપયોગ કર્યો તો તમને શું ફેર દેખાય છે?
હવે એમાં અમે અડધા ખેતરમાં રીપ્રાઇમ માર્યું, અડધા ખેતરમાં બીજા બીજી કંપનીની દવા મારી.
ટૂંકમાં બીજી અ, ટૂંકમાં આ તમારે કેટલા વીઘા છે જમીન આ?
આ આઠ વીઘા.
આઠ વીઘા જમીનમાં ચાર વીઘામાં તમે રીપ્રાઇમ ઉપયોગ કરેલો અને ચાર વીઘામાં બીજી અધર પ્રોડક્ટ જે ટૂંકમાં ગ્રોથ રોકવા માટેની પ્રોડક્ટ વાપરેલી છે, તો તેમાં અને આમાં શું તમને ડિફરન્સ જોવા મળે?
રીપ્રાઇમ માર્યું, બીજી કંપની. હા, એમાં ફરક અમને એટલો મળ્યો કે જે રીપ્રાઇમ માર્યું ને એમાં અમને હુયાની સંખ્યા વધારે દેખાણી અને નાના નાના ગોગળા થવાની શરૂઆત થઈ ગઈ.
હા,
અને જે પહેલાં એ અધર પ્રોડક્ટ મારેલી છે ને એમાં એ વસ્તુ કંઈ છે દેખાતી નથી હજી.
બરોબર. મિત્રો, તમે સાંભળ્યું તે રીતે ખેડૂતે આપણું રીપ્રાઇમ વાપરેલું છે, તેમાં એક તો જે ગોગડા છે ને ગોગડા બંધાવા માંડ્યા છે. મગફળી આ તમારી કઈ છે અને કેટલા દિવસની મગફળી છે?
જીવીસ. એક મહિનો ને બાર દિવસ, બેતાલીસ.
એટલે બેતાલીસ દિવસની થઈ. ટૂંકમાં સેમ જ વાવેતર કરેલું ને આઠે આઠ વીઘા, એક જ દિવસનું વાવેતર છે ખેડૂત મિત્રો, અને એક જ દિવસમાં એ ખેડૂતે આઠે આઠ વીઘામાં દવા છાંટી હતી.
હા, એક જ દીનું વાવેતર છે.
પણ જેમાં આપણું રીપ્રાઇમ મારેલું છે ને તેમાં ગોગડું બનવા માંડ્યું છે અને સુયાની સંખ્યા તમને આની કરતા કેટલી વધારે જોવા મળે?
સાત આઠ સુયાની સંખ્યા વધારે દેખાય.
ટૂંકમાં છોડમાં સાતથી આઠ સુયા વધારે જોવા મળે છે જે અધર પ્રોડક્ટ કરતા. અને ગ્રોથ રોકવા માટે મિત્રો તમે જોઈ શકો છો કે આ ભાઈ બતાવો તમે, અહીંથી કટ કરેલી છે, જો આમાં મારેલી છે અને આમાં ટૂંકમાં અધર પ્રોડક્ટ મારેલી છે અને આમાં આપણી રીપ્રાઇમ મારેલી છે. તો તમે જોઈ શકો છો કે આપણો રીપ્રાઇમ જે ગ્રોથ રોકવા માટે મારી હતી તે તમને રિઝલ્ટ મળેલું છે.
હા,
તો તમને કેવું લાગે ભાઈ?
મારી હાઈ ક્લાસ લાગી. મારે પાંચ છ હાથ છોડવાનો તો ફેર છે જ આ ઓલા ભૂઈ ભૂયાનો.
છ હાથ હુયાનો ફેર દેખાય જ છે.
હા.
તો બીજા મિત્રો ખેડૂત મિત્રોને વાપરવી હોય તો?
તો વિશ્વાસપૂર્વક વાત વાપરવા જેવી વસ્તુ છે આ.
બરોબર, ટૂંકમાં વાપરવા જેવી પ્રોડક્ટ છે. અને મિત્રો જો આપણી રીપ્રાઇમ છે ને એ એવું નથી કે મગફળીમાં જ વાપરવી, કોઈ પણ પાકમાં તમે વાપરી શકો. જેમાં ફ્લાવરિંગ આવતું હોય તેમાં તમામ પાકમાં આપણી રીપ્રાઇમ અને પ્રોએમિન પ્રોડક્ટ ચાલશે. તો ખૂબ ખૂબ આભાર તમારો.